છેલ્લા બે દિવસથી રાજ્યની અંદર એક ચર્ચા ખૂબ ચાલી રહી છે અને ચર્ચા છે morbi ના જિલ્લા ભાજપ પ્રમુખ jaynti rajkotiya વિશે. છેલ્લા બે દિવસથી રાજ્યની અંદર એવી ચર્ચાઓ થઈ રહી છે કે jaynti rajkotiya ઉપર દેવું થઈ ગયું છે અને કેટલાય લોકોના રૂપિયા લઈને તે દુબઈ ભાગવાનો પ્લાન કરી રહ્યા છે. પરંતુ આ બધા વચ્ચે jaynti rajkotiyaનું નિવેદન પણ સામે આવ્યું છે. પરંતુ આ પહેલા પાટીદાર આગેવાન પરસોત્તમ પીપળિયાનું એક ખળભળાટ મચાવતું નિવેદન સામે આવ્યું અને આ નિવેદન બાદ જ્યારે ન્યૂઝરૂમના વિશેષ રજૂઆત ગર્જનાદની અંદર jaynti rajkotiyaએ તેમના ખુલાસા પણ કરી દીધા, અમુક એવી વાતોનો સ્વીકાર પણ કર્યો જેને લઈને અત્યારે સૌરાષ્ટ્રના રાજનીતિની અંદર, સૌરાષ્ટ્રના ઉદ્યોગ જગતની અંદર પણ ખળભળાટ મચી ગયો છે. અને આજે આપણે તેની જ ચર્ચા કરવી છે કે છેલ્લા બે દિવસથી કેમ એ morbi જિલ્લા ભાજપ પ્રમુખ jaynti rajkotiya ચર્ચામાં છે, પાટીદાર આગેવાન પરસોત્તમ પીપળિયાના એ નિવેદનથી કેમ ખળભળાટ મચ્યો અને ત્યારબાદ ન્યૂઝરૂમની વિશેષ રજૂઆત ગર્જનાદની અંદર jaynti rajkotiyaએ શું મોટા ખુલાસા કર્યા, આજે તેની આપણે વાત કરવી છે. morbi જિલ્લા ભાજપ પ્રમુખ અને ખૂબ મોટા ઉદ્યોગપતિ ત્યાંના વિરાણી હાઈસ્કૂલના ટ્રસ્ટી દેવું થઈ જતા દુબઈ ભાગવાને મામલે હવે ખળભળાટ મચ્યો હતો ને તેને લઈને જ પરસોત્તમ પીપળિયાએ, જેઓ રાજકોટના પાટીદાર આગેવાન છે, તેઓ એક નિવેદન આપે છે કે વિરાણી સ્કૂલના ટ્રસ્ટી jaynti rajkotiya પર કરોડોનું દેવું થઈ ગયું છે. સ્કૂલના ટ્રસ્ટી પદેથી jaynti rajkotiyaને હટાવવા પીપળિયાએ માગ કરી હતી, કારણ કે વિરાણી હાઈસ્કૂલ છે એ દરેક સમાજ સાથે જોડાયેલી હાઈસ્કૂલ છે. તેને લઈને જ જ્યારે પરસોત્તમ પીપળિયા આગળ આવ્યા અને સ્કૂલના ટ્રસ્ટી પદેથી jaynti rajkotiyaને હટાવવાની વાત કરી હતી. morbiમાં આંતરિક વિખવાદ તો છે જ, એવું પણ jaynti rajkotiyaએ ત્યારબાદ વિશેષ રજૂઆત ઘટનાની અંદર ખુલાસા કર્યા હતા. આવો પહેલા એ વાત સાંભળીએ આપણે, જ્યાં પહેલા પરસોત્તમ પીપળિયાએ jaynti rajkotiya ઉપર શું આરોપો લગાવે છે અને ત્યારબાદ morbi જિલ્લા ભાજપ પ્રમુખ jaynti rajkotiya એ ગર્જનાદની અંદર શું સ્વીકારે છે અને શું મોટા ખુલાસા કરે છે, આવો સાંભળીએ.
આજે મેં કોઈ પાસે, એક પણ વ્યક્તિ પાસે મેં પૈસા માંગ્યા નથી. મેં મારી ઉઘરાણી કદે હશે એ બધી હલવાયેલી હશે, ક્યાંય ને ક્યાંય ખોટી થઈ હશે, એ બધાને હું નામ આપું, તમે એને પણ પૂછી શકો છો કે આ વ્યક્તિ કોણ છે જે પૈસા દેવા પરાણે આવે.
હમ હમ
તો એ પૈસા દેવા આવે તો એ કેટલો વિશ્વાસ હશે ત્યારે દેવા આવ્યા હશે. તો આજે પણ એને એટલો જ વિશ્વાસ છે, પણ લોકો એને ઉશ્કેરવા માટેના પ્રયત્ન કરે અને આંકડો જોયા જાણ્યા વગર એટલો મોટો કરી નાખે છે.
હમ
તો હવે બીજાને તો શું કહું, એવડો આંકડો વાસ્તવમાં છે નહીં, એનાથી અડધો આંકડો જ છે.
હમ હમ
એટલે ત્રણસો સાડા ત્રણસો કરોડનો આંકડો ખરા તમારે કહેવા પ્રમાણે જયંતિભાઈ?
હા હા, સો ટકા, સો ટકા.
અને એની સામે એટલી મિલકતો ખરી જયંતિભાઈ કે વેચીને તમે લોકોના નાણાં ભરી શકો?
મિલકતમાં નુકસાન હતી, ભાગીદારીમાં નુકસાન આવી છે, એના કારણે જે કાંઈ થયું છે. બાકીનાને અમે ટકાવારી મુજબ સેટ કરીને દેતા જાય છીએ. બાકીનાને કીધું છે કે જીવશું ત્યાં સુધી કમાઈ કમાઈને અમે દેવાના છીએ.
હમ
તો આટલું બધું દેવું કઈ રીતે થઈ ગયું જયંતિભાઈ તમારા ઉપર?
ખોટા ઘણા થયા, વ્યાજમાં ઘણા ચૂકવા અને ભાગીદારોમાં જે કાંઈ થયું એમાંથી એને પણ તકલીફ પડી છે, એટલે એના કારણે થયું છે.
પરસોત્તમ પીપળિયાએ જે પણ આરોપો એ jaynti rajkotiya ઉપર લગાવ્યા કે તેમની ઉપર કરોડોનું દેવું છે, કેટલાય રૂપિયોના કેટલાય લોકોના રૂપિયા તેમણે લઈ લીધા છે અને તાત્કાલિક તેમને વિરાણી હાઈસ્કૂલના ટ્રસ્ટી પદેથી હટાવવામાં આવે. આ બાદ જ્યારે ન્યૂઝરૂમના વિશેષ રજૂઆત ગર્જનાદની અંદર jaynti rajkotiyaએ જ્યારે ખુલાસા કર્યા કે morbiમાં આંતરિક વિખવાદ છે જ, જિલ્લા પ્રમુખ મળ્યા બાદ આ વિવાદ થયો છે, ઈરાદાપૂર્વક રાજકીય કાવા દાવાઓ થઈ રહ્યા છે, જે વિશે આ વિશે ખોટી માહિતી ફેલાવવામાં આવી રહી છે. હું morbiમાં જ છું, હું ક્યાંય નથી ભાગી જવાનો, પ્રદેશ ભાજપને તમામ ઘટનાની ખબર પણ છે. એટલે એક બાજુ jaynti rajkotiyaએ આડકતરી રીતે સ્વીકારી પણ લીધું કે મારી ઉપર કદાચ ત્રણસો સાડા ત્રણસો કરોડ રૂપિયાનું દેવું છે, એનું એક ટકાને લેખે વ્યાજ પણ ચૂકવું છું અને હું ક્યાંય દુબઈ ભાગવાનો નથી, હું morbiની અંદર જ છું, હું લોકોના પૈસા પણ ચૂકવી દેવાનો છું. પરંતુ હવે ખળભળાટ એ માટે મચ્યો છે કે પ્રદેશ ભાજપના તમામ નેતાઓને આ ખબર પણ છે એવું jaynti rajkotiyaએ કીધું છે. તો શું આવા નેતાને ભાજપ તેના પદ ઉપરથી હટાવશે કે નહીં તે પણ હવે જોવાનું રહેશે. પરંતુ પરસોત્તમ પીપળિયાનું જે નિવેદન હતું એ નિવેદન બાદ તો ખળભળાટ મચ્યો જ હતો, પરંતુ ગઈકાલે jaynti rajkotiyaએ જ્યારે વિશેષ રજૂઆતની અંદર એક મોટો વાતનો સ્વીકાર કર્યો, જ્યારે તેમને પૂછવામાં આવ્યું કે તમારી ઉપર દેવું છે ખરા, ત્યારે jaynti rajkotiyaએ એ બાબતે સ્વીકારતા શું કહ્યું, આવો એ પણ આપણે પહેલા સાંભળીએ.
વિરાણી હાઈસ્કૂલના ટ્રસ્ટી jaynti rajkotiya કે જેઓ અત્યારે દેવાદાર તરીકે એમની પોસ્ટ વાયરલ થઈ રહી છે. તેમને ઘરે લેણિયા તો જઈ રહ્યા હતા એવી પોસ્ટ પણ વાયરલ થઈ રહી છે અને તેઓ દુબઈ ભાગી જવાના છે તે પણ પોસ્ટ વાયરલ થઈ છે. આ પોસ્ટ સંદર્ભે મેં મારી પોસ્ટ મૂકી છે. પોસ્ટ મૂકવાનું કારણ એ છે કે વિરાણી હાઈસ્કૂલ છે એ રાજકોટની કેમ્બ્રિજ, ગુજરાતની કેમ્બ્રિજ છે અને ખૂબ જ ઊંચી શાખ ધરાવતી વિરાણી હાઈસ્કૂલ છે. આ વિરાણી હાઈસ્કૂલના ટ્રસ્ટી કોઈ દેવાદાર હોય, વિલફુલ ડિફોલ્ટર હોય તો એ મારી દ્રષ્ટિએ વિરાણીની શાખ ઉપર વિપરીત અસર થનાર છે અને વિરાણી હાઈસ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓના માનસ ઉપર પણ વિપરીત અસર થાય. એટલું જ નહીં, rajkotiya છે એ સંઘના અગ્રણી કાર્યકર છે, rajkotiya છે એ ભાજપ જિલ્લા પ્રમુખ છે, તો મારી દ્રષ્ટિએ ભાજપની અને સંઘની શાખ ઉપર પણ વિપરીત અસર થઈ રહી છે.
તો આવા જે દેવાદાર ટ્રસ્ટીઓ છે તેને હાંકી કાઢવા જોઈએ અને પક્ષમાંથી અને સંઘમાંથી પણ તેને હોદ્દેદાર તરીકે દૂર કરવા જોઈએ. વિરાણી હાઈસ્કૂલ એ શૈક્ષણિક સંસ્થામાં ઉચ્ચ શૈક્ષણિક ડિગ્રીઓ ધરાવતા શિક્ષણવિદો હોવા જોઈએ. એટલીસ્ટ પચાસ ટકા એકાવન ટકા પ્રોફેશનલ શિક્ષણવિદો હોવા જોઈએ. તેને બદલે વિરાણી હાઈસ્કૂલ ટ્રસ્ટની અંદર મની લેન્ડર્સ, લેન્ડલોર્ડ વગેરે જે બાંધકામ અને જમીનની પ્રવૃત્તિ સાથે સંકળાયેલાઓ છે તેઓ ટ્રસ્ટીઓ છે. આપ જાણો છો કે અગાઉ વિરાણી હાઈસ્કૂલનું મેદાન વેચવાની પણ ફિરાત થઈ રહી હતી અને તે વિરાણી હાઈસ્કૂલનું મેદાન વેચતું બચાવવા માટે વિદ્યાર્થીઓને ભારે જહેમત ઉઠાવી હતી અને સરકારે પણ આ અંગે ત્વરિત પગલાં લઈ અને વિરાણી હાઈસ્કૂલનું મેદાન વેચાતું વેચાતું બચાવવા માટે સફળ રહ્યા હતા. આજે પણ વિરાણી સ્કૂલની મિલકત માટે સરકાર, કલેક્ટર તંત્ર અને વિદ્યાર્થીઓ સાથે મળીને ટ્રસ્ટ સામે લડી રહ્યા છે અને વિવિધ તબક્કે તેમના કેસો પેન્ડિંગ છે. એટલે મારી દ્રષ્ટિએ કોઈ પણ ટ્રસ્ટની અંદર ટ્રસ્ટીઓની શાખ ઉચ્ચતમ હોવી એ ખૂબ જ જરૂરી છે. બસ આ બાબતે મેં પોસ્ટ કરી હતી.
એ વાત એવી છે કે તમારો આખો પરિવાર વિદેશે શિફ્ટ થઈ ગયો છે અને તમારે થવાની
હમ
એ ખોટી વાત છે.
વાર છે.
આજે હું અત્યારે ઘરે જ બેઠો છું અને તેથી ઘરે જ હતા.
હમ
મારી નાની બેબીને રોજ શિશુ મંદિરે મૂકવા જાય છે. ગામમાં અમે અહીંયા ક્યાંય જવાની ક્ષમતા નથી.
હમ
મારી જવાબદારી છે કે morbi વિશ્વાસ પ્રાપ્ત કર્યો છે, વિશ્વાસ એમનેમ રહેશે, પણ અત્યારે થોડાક દી આ બધી વસ્તુ રહેવાની છે.
હમ
ખબર છે રાજકીય કાવતરાના કારણે આ બધું છે અને એમાં એના હાથા કોઈ ને કોઈ બની જાય છે.
હમ
એટલે એવું તો રાજકારણમાં રહેવાનું હોય છે, પણ સામેવાળો જૂથ કે એવું તો ન કે બધાય મારા જ છે અને મારી જવાબદારી છે આજે છે કાર્યકર્તા નિર્માણ કરવાના જ.
હમ હમ
કાર્યકર્તાની સમજ ક્યાંક પ્લસ માઇનસ હોઈ શકે, પણ છે તો મારા જ.
હમ હમ
કદાચ હરીફમાં હોય તો હરીફમાં કદાચ એને ક્યાંય આવું થતું હોય, પણ એને કઈ એ ચિંતાનો વિષય નથી કઈ.
Jayantibhai, તમે જાઓ છો, લોકો તમને ઘેરાવો કરે, તમને હાથ જોડે કે અમારા પૈસા આપો, તો આ બધી ઘટનાઓ તમે કેવી રીતે જુઓ છો?
ના ના ના, એવું એવું એવી વાત છે ને, એ એવી વાત ક્યાંય છે જ નહીં. ઘેરાવો કરવાની બે બહેનો હતા, ઈરાદપૂર્વક મોકલીને ભાઈ હતા, એનો વહીવટ થઈ ગયેલો છે.
હમ
અઢાર આઠ એને દસ્તાવેજ આપણે છે, છતાંય બીજાના હાથ બની ક્યાંય નહીં.
હમ હમ.
આવું બદનામ કરવા માટેની જ આખી કોશિશ હતી.
Jayanti Rajkotiya એ કહ્યું કે મારી ઉપર લગભગ ત્રણસો કરોડ રૂપિયાનું દેવું છે અને એમનું હું ભરપાઈ પણ કરી દેવાનો છું, ધીરે ધીરે લોકોના પૈસા પણ ચૂકવી દેવાનો છું, હું ક્યાંય પણ જગ્યાએ ભાગી નથી જવાનો. લોકો ભ્રામક વાતો કરી રહ્યા છે કે હું દુબઈ જતો રહ્યો છું કે દુબઈ ભાગી જવાની તૈયારીમાં છું. હું ક્યાંય પણ જવાનો નથી, હું અહીંયા morbi માં જ રહેવાનો છું ને જે પણ લોકોના રૂપિયા મેં લીધેલા છે એ લોકોને હું રૂપિયા ચૂકવી દેવાનો છું, કારણ કે જે લોકોએ મને રૂપિયા આપ્યા છે તેમને મારે ચૂકવવા પડે. મારા ધંધાની ભાગીદારીમાં ખોટ આવવાને લીધે મારી ઉપર દેવું થઈ ચૂક્યું છે તેવી પણ વાત સ્વીકારી હતી. તો સાથે સાથે તેઓએ એવું પણ કહ્યું હતું કે પ્રદેશ ભાજપના તમામ નેતાઓને ખબર પણ છે કે મારી સાથે આવી ઘટના બની છે, એટલે હું ક્યાંય જવાનો નથી. મારી સામે જે પણ આરોપો ખોટા લાગી રહ્યા છે તમામ રાજકીય કાવા દાવાઓ છે, કારણ કે જ્યારથી મને જિલ્લા ભાજપનો પ્રમુખ બનાવવામાં આવ્યો છે ત્યારથી લોકો મારી સામે કાવા દાવાઓ કરી રહ્યા છે એવી jaynti rajkotiyaએ ગર્જનાદની અંદર મોટા ખુલાસા કર્યા હતા. પરંતુ જોવાનું તો એ રહેશે કે શું પ્રદેશ ભાજપે jaynti rajkotiya સામે કોઈ કાર્યવાહી કરશે કે નહીં, અને જો jaynti rajkotiya morbiમાં જ રહેવાના છે તો એ કેટલા સમયની અંદર લોકોના લીધેલા પૈસા ચૂકવી દેશે કે પછી જે વાતો અત્યારે બજારની અંદર ફરતી થઈ છે, લોકમુખે ચર્ચાય છે કે jaynti rajkotiya થોડા સમયની અંદર વિદેશ ભાગી જવાની તૈયારીમાં છે, શું ખરેખર jaynti rajkotiya વિદેશ ભાગી જશે કે નહીં, કે પછી morbiમાં જ રહીને લોકોના લીધેલા પૈસા ચૂકવશે અને પ્રદેશ ભાજપનું મોવડી મંડળ jaynti rajkotiya ઉપર કોઈ કાર્યવાહી કરશે કે નહીં? આ તમામ સવાલો તો અત્યારે સૌના મનમાં છે, પરંતુ એ તો સમય જ બતાવશે કે લોકોના લીધેલા રૂપિયા jaynti rajkotiya પરત આપશે કે નહીં. પરંતુ તમારે આ બાબતે શું માનવું છે? jaynti rajkotiyaને હકીકત વિરાણી હાઈસ્કૂલના ટ્રસ્ટી પદેથી કે જિલ્લા ભાજપ પ્રમુખના ટ્રસ્ટી પદેથી હટાવવા જોઈએ કે નહીં? અમારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. અને પરસોત્તમ પીપળિયાએ જે પણ આરોપો કર્યા છે તે આરોપોમાં કેટલી સત્યતા છે તમને ખબર હોય તો અમારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. બાકી જોતા રહો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.